સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી ઉપર ઈડી દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીને કોર્ટે ગેરકાયદેસર ગણાવી હતી. આ કેસમાં રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીનો વિજય થતાં કોંગ્રેસ કાર્યકરોમાં ખુશી જોવા મળી હતી. પાટણ કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો રાહુલ ગાંધીને ને સોનિયા ગાંધીના સમર્થનમાં ફટાકડા ફોડી ઉત્સવ મનાવ્યો હતો અને કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ રેલી યોજી ભાજપ કાર્યાલય ખાતે પહોંચી હોબાળો મચાવ્યો હતો. ભાજપ અને ઈડી સામે કાર્યકરોએ સૂત્રોચ્ચારો પોકારી દેખાવો કર્યા હતા. બીજેપી કાર્યાલય ખાતે પોલીસ અને કોંગ્રેસ કાર્યકરો વચ્ચે ઘર્ષણ થયું હતું.